બોટાદમાં બરવાળા નગરપાલિકા કચેરીએ તાળાબંધી કરવામાં આવી છે. સતત ઉભરાતા ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાટેસરી, કુંડળ દરવાજા, જૂની સતવારા શેરીમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગટરના ગંદા પાણીમાંથી રહીશો પસાર થવા માટે મજબૂર બન્યા છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. જોકે હાલ સ્થાનિકો ગટર લાઇન કામગીરીમાં ભ્રષ્ટાચાર સાથે બોગસ કામનો આક્ષેપ કરી રહ્યા છે. ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી તાળાબંધી કરવામાં આવી છે.
હું ત્રણ વર્ષથી આમ તો ઘણી વખત મેં અહીંયા સફાઈ કામદારની ઓફિસે કીધેલું, થઈ જશે થઈ જશે જ કરે છે. અત્યારે રોજ અમારે અહીંયા દેવ મંદિરે આવવું, દરગાહે આવવું, બાજુમાં દરગાહ છે, બાજુમાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં જવું તો એ બગડતા પગે જવાનું. આવડા કોઈ જવાબ દેતા નથી, કરી દઈશું કરી દઈશું કરે છે, કોઈ સાંભળતા છે જ નહીં.
અમારે ગટર ઉભરાણી છે તો ઘરમાં ઠેઠ નરકનું પાણી ઠેઠ ફળિયામાં પોગે છે. હવે એનો કંઈક નિકાલ લાવો તો બહુ સારું છે.
બરવાળા નગરપાલિકાનો વહીવટ અંધેરી નગરીના ગંડુ રાજા એવો થઈ ગયો છે. બરવાળા ગામમાં પ્રજા છેલ્લા એક વર્ષથી જે ભૂગર્ભ ગટર લાઈન છે એની ગંદકી જે બરવાળાના મુખ્ય માર્ગોમાં આવી રહી છે, જેથી પ્રજા એટલી ત્રાહિમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી. રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે.
અમારા શેરીમાં ગટર લાઈનનું પાણી ચોવીસ કલાક બહાર આવે છે અને રોગચાળો થાય છે, સો ટકા થાય એવી શક્યતા જ છે. અને હાલ એવી છે જ નહીં પોઝિશન. પાણી બધાના ઘરમાં ગીર્યા છે. ચાર.